નમસ્કાર મિત્રો, સોનાની કિંમતોમાં ફરીથી મોટો ઘટાડો. જી આ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો હવે ચિંતા ટળતી જોવા મળી રહી છે, કારણ કે છેલ્લા 2 દિવસથી સોનું જે છે એ ફરીથી હવે ધીમી ગતિએ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો હાલમાં વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ અત્યાર સુધી આસમાને પહોંચી રહ્યા હતા અને સોનું જે છે એ 1.15 લાખની સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું હતું અને આસમાને આંબતી કિંમતો વચ્ચે સારા સમાચાર આવ્યા છે કે હવે સોનું જે છે એ સતત ઘટાડામાં જતું જોવા મળી રહ્યું છે. તો શું આગામી દિવસોમાં હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે કે નહીં અને સોનું સસ્તું થશે તો કેટલું સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, સોનું ખરીદનારા વ્યક્તિઓ માટે ખૂબ જ મોટા સમાચાર આવી ગયા છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો અત્યાર સુધી સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું ખરીદવું છે તો સોનું ક્યારે સસ્તું થશે? તો મિત્રો, હાલ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને નિષ્ણાંતો હવે કહે છે કે શેર બજાર અને ક્રિપ્ટોકરન્સી જેવા સોના સહિત ઘણી બધી સંપત્તિમાં ઘટાડો આવી રહ્યો છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનાની કિંમત 10,574માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,05,740માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,57,400માં. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો ઘટાડો નોંધાયો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનાની કિંમત ફરીથી ઘટીને 11,536માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,15,360માં, જ્યારે 100 ગ્રામ 11,53,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે ચાંદીની વધતી કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત ઘટીને 139માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1399માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 13,990માં અને 1 કિલો 1,39,900માં. તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો શું હવે આગામી દિવસોમાં હજુ પણ સોનું સસ્તું થશે? તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે છેલ્લા 6 વર્ષમાં સોનાનો ભાવ 3 ગણાથી પણ વધુ વધતો જોવા મળી રહ્યો છે. અને જો કે હવે નિષ્ણાંતો કહે છે કે શેર બજાર અને ક્રિપ્ટોકરન્સી જેવા ઘણા બધા સંપત્તિમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, અત્યારે વાત કરીએ તો મિત્રો, સોનું કેટલું સસ્તું થશે? તો તાજેતરમાં સોનાની કિંમતોમાં જે તીવ્ર તેજી બાદ ફરીથી ઘટાડો નોંધાયો છે અને લોકો જે છે એ સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે, કારણ કે આગામી દિવસોમાં લગ્નગાળાની સિઝન, જેની સાથે દિવાળી જેવા ઘણા બધા તહેવારો આવી રહ્યા છે. અને વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ સતત વધતું પણ જોવા મળી રહ્યું હતું. તો આ વધઘટ વચ્ચે તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને હવે વાત કરીએ તો મિત્રો, હાલ અત્યાર સુધી સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો હવે હાલમાં સોનાની સપાટી જે છે એ ઘટતી જોવા મળી રહી છે ને બધા જ મિત્રો જે છે એ સતત સોના પર નજર રાખી રહ્યા છે કે આગામી દિવસોમાં જો હજુ પણ સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, 2025ના નવા જીએસટી દર પછી સોના ચાંદીના ભાવમાં ભારે ફેરફાર જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ભારત સરકાર દ્વારા નવા જીએસટી દર અમલમાં આવતા જ સોના અને ચાંદીના ભાવમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળી રહ્યો છે અને તહેવારોના સમય પહેલા જ આ બદલાવ લોકોના બજેટ પર સીધી અસર કરી શકે છે. અને હવે વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને નવરાત્રી અને દિવાળીની ખરીદી માટે જે લોકો સોના કે ચાંદીમાં રોકાણ કરવાનો વિચાર કરી રહ્યા છે તેમના માટે ખૂબ જ અગત્યના સમાચાર આવી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરીએ તો આજે પણ ચાંદીની કિંમતોમાં ફરીથી ઘટાડો નોંધાયો છે ને ચાંદી જે છે એ સસ્તી થતી જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે છે ત્યારે ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. જ્યારે સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે જેમ કે નિફ્ટીની અંદર અથવા તો શેર માર્કેટમાં વધઘટ, જેની સાથે યુએસ ડોલરમાં પણ વધઘટ જોવા મળે, સોનાની માંગમાં વધારો ઘટાડો. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, રાષ્ટ્રીય એટલે કે કોઈ પણ વૈશ્વિક લેવલે આવી સમસ્યા જોવા મળે છે ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે અને સૌથી કિંમતી ધાતુ એટલે કે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. તો હાલ મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં થયેલા પરિવર્તન અને સ્થાનિક માંગમાં થયેલા વધારા ઘટાડાના કારણે સોના ચાંદીના ભાવમાં સતત ફેરફાર જોવા મળી રહ્યા છે અને તહેવારોની સિઝનમાં ખરીદી વધતી હોવાથી સોનાની ડિમાન્ડ વધતી જોવા મળી રહી છે. તેના કારણે ભાવમાં તેજી આવી રહી છે અને રોકાણ માટે સોના ચાંદી જે છે એ હંમેશા સુરક્ષિત વિકલ્પ માનવામાં આવે છે. પરંતુ ખરીદી પહેલા જ આજના દરની વાત કરીએ તો મિત્રો, લોકો સતત સવાલ કરી રહ્યા છે કે શું આગામી દિવસોમાં હજુ પણ સોના ચાંદી સસ્તું થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળે તો સૌપ્રથમ તમને માહિતી આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, 2025ની શરૂઆતથી જ સોનાની કિંમતોમાં ભારે વધારો જોવા મળી રહ્યો હતો અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2025ના અંત સુધીમાં સોનું જે છે એ સતત વધતું જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો રોકાણકારોને કેટલું પ્રોફિટ થશે? તો રોકાણકારોની વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે પ્રોફિટ રોકાણકારોને 2025ની સાલમાં મળવા પાત્ર છે, કારણ કે સોનાનો ભાવ જે છે એ સતત આગ સરખી તેજી સાથે વધતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોમાં ભારે વધઘટ જોવા મળી રહી છે. તો મિત્રો, માહિતીની વાત કરીએ તો સંપૂર્ણ માહિતી આપણી ચેનલ દ્વારા. જેની સાથે વાત કરીએ, જો તમે સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો 22 કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. પરંતુ સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા મિત્રો જે છે એ 18 કેરેટ સોનામાંથી દાગીના બનાવી રહ્યા છે, જ્યારે 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. તો 24 કેરેટ સોનું સૌથી વધારે રોકાણકારોની પહેલી પસંદ માનવામાં આવે છે. તો મિત્રો, તમે પણ જો સોનાના દાગીના લગ્ન માટે બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ હવે આસમાનેથી ક્યારે ઘટાડામાં જશે અને સોનું સંપૂર્ણપણે સસ્તું થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની માહિતી.